એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. તો કેમ બધે ભાંડેડા મજામાં છે ને? હમ હા, તો આજે પાછો વળી એક, આજે જો અમારા મેડિકલ સેન્ટર છે ને, મેડિકલ સેન્ટરમાં આવ્યા ને મેં કીધું આજ છે ને અહીંથી વ્લોગ બનાવીએ અને તમને ખબર પડે કે શું હાલે બધું, રાઈટ? કારણ કે હમણાં આ બધા પ્રોબ્લેમ બધા એવા થઈ ગયા છે, અહીંયા એપોઇન્ટમેન્ટ ડૉક્ટરની લેવી હોય તો તમારે છે ને ધક્કા ખાવા પડે, ફોન ઉપર રાહ જોવો અડધી અડધી કલાક સુધી ફોન ઉપર કોઈ મળે નહીં, રાઈટ? ને એ દિવસે જ્યારે ફોન કરો ત્યારે એપોઇન્ટમેન્ટ ન મળે. હવે આવું અમારે Wales ની અંદર તો હજી બહુ સારું છે, પણ લેસ્ટરમાં એપોઇન્ટમેન્ટ મળતી જ નથી કોઈને, રાઈટ? એટલે ધક્કા ખાઈ ખાઈને પછી પાછા ઓલામાં કે તમે ફોન કરજો, પાછા કે કાલે ફોન કરજો, કારણ કે સવારમાં પૂરો થઈ જાય કે નથી એપોઇન્ટમેન્ટ. ફોન કરો એટલે કહે કે એપોઇન્ટમેન્ટ, રાહ રાહ જોઈ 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 જોઈને પછી ફોન ઉપાડે ને ફોન ઉપાડે તો કહે કે એપોઇન્ટમેન્ટ નથી, લ્યો. એટલે માણસને બહુ તકલીફ છે ને બહુ કે ઇમરજન્સીમાં જાવ કે જો એવું કંઈ હોય વધારે વધારે હોય તો એમ તો હવે ત્યાં જવાનું, તો ત્યાં તમે એએનડીમાં ઇમરજન્સી જે રોયલ ઇન્ફર્મરી છે ત્યાં લેસ્ટરની અંદર, ત્યાં તો વારો જ ના આવે, લગભગ ચારથી પાંચ કલાક છ કલાક વેઇટિંગ હોય, એટલે ત્યાં બેસવાનું જ્યારે જાઓ ત્યારે એમ લગભગ, રાઈટ? કારણ કે બહુ જ બહુ જ ખરાબ છે પરિસ્થિતિ બહુ. અહીંયા હેલ્થની જે છે ને નેશનલ હેલ્થ સર્વિસની nhsની પરિસ્થિતિ બહુ જ ખરાબ અને વર્સ ને વર્સ થતી જાય છે. એટલે તમે એમ માનો કે તમને છે ને વારો
When there were, the corridors were full of people, the, uh, every, every available space was full of people waiting to be seen by A and E.
Here, there are around a hundred and fifteen patients being treated in a space designed for forty-five.
વારો આવે જ નહીં.
There are patients who
waiting લિસ્ટમાં હોય તો વેઇટિંગ લિસ્ટમાં કેટલા કેટલાને એક પેલા કંઈ પણ એવું હોય કે એનું ઓપરેશન કરવાનું હોય તો ઓપરેશન માટે વારો નથી આવતો, રાઈટ? ને ઘણી વખત ત્યાં કહે કે આજે તમારે આવવાનું છે ને આગલે દિવસે જ ફોન આવે કે છે ને અમારે ઇમરજન્સીનો કેસ આવી ગયો છે એટલે આવતા આવતા નહીં, એટલે કેન્સલ. એટલે બહુ જ પ્રોબ્લેમ છે, કારણ કે આ ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ને બધું જે પ્રમાણે માણસોની વધે એ પ્રમાણે, પોપ્યુલેશન વધે એ પ્રમાણે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કંઈ વધારો જ નથી કર્યો, કંઈ નવા હોસ્પિટલ નથી કર્યા, રાઈટ? એટલે પ્રોબ્લેમ તો થવાનો જ, કારણ કે પૈસા એ કે ક્યાંથી કાઢવા? તો હવે પૈસા તો ટેક્સ પેયરના વા યુક્રેનમાં એને દેવાના છે ને, ત્યાં યુક્રેનમાં દેવા જાય કે ત્યાં એ કે હાલો આલ્યો ને બાંધો તમે, રાઈટ, રશિયા સામે. પણ અહીંયા એને પૈસા ખર્ચવા નથી, ગવર્મેન્ટને ખર્ચવાની જરૂર અહીંયા છે આપણે, કે અહીંયા માણસોને જે જરૂર જરૂરિયાત છે જેની સ્પેશિયલી હેલ્થ માટે, તો હેલ્થ માટે શું જે અમુક જે નથી જોતું એવું બધું કેટલા બધું આવે છે એમ. ને અમારે Wales માં તો તોય ઘણું સારું છે, ઘણું સારું છે એમ. આપણે હાવ એમ નથી પણ તોય ઇમરજન્સીમાં તમે જાઓ ને હોસ્પિટલમાં તો ત્યાં તમે વારો ન આવે. એના કરતાં હજી અમારે અહીંયા સર્જરીમાં વાંધો નથી આવતો. એટલે હવે સર્જરીવાળાને શું કર્યું છે કે નવા જે કાયદો એપ્રિલ એટલે નવું રિફોર્મ, રિફોર્મની અંદર એટલે કાયદો નથી, આપણે રિફોર્મ કરે છે કે nhsને આખું નવું નવું એક સ્વરૂપ આપવું, મોડલ, કે એમાં હું હું સગવડ હોવી જોઈએ, કઈ રીતે હોવી જોઈએ અને કેવું કરવાનું અને માણસોને કેમ તકલીફ ન પડે, રાઈટ? અને ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ મળી જાય અને પાછા family ડૉક્ટર. પહેલાં છે ને એવું હતું કે અમારે family ડૉક્ટર એટલે આપણે કે જે સર્જરી હોય એમાં family ડૉક્ટર હોય એટલે આપણને એ જ ડૉક્ટર લગભગ જ્યારે જઈએ અને એપોઇન્ટમેન્ટ લઈએ એટલે એ આપણને મળે. એટલે એની બધી આપણી હિસ્ટ્રીની ખબર હોય, આપણા family ની ખબર હોય, બધી વસ્તુની ખબર હોય. અને એ એ જ વસ્તુ ગમે કંઈ પણ થાય તોય પણ એને છે ને આપણે વાત કરીએ એટલે એ પ્રોપર પાછું ત્યાંથી હોસ્પિટલમાં કંઈ એવું હોય ને જો એને મોકલવાનું હોય ચેક માટે, ચેકિંગ માટે કંઈ તો તો પણ મોકલે ને એ બધું કરે એમ. હવે શું થઈ ગયું છે કે આ જે જે સર્જરી છે એ સર્જરી બધી આમ જુઓ તો પ્રાઇવેટ કહેવાય, રાઈટ? જેવી રીતે અમારે કેરોમમાં શું છે કે કેરોમમાં અમે બધા જેટલા માણસોને બધા રાખીએ, જે બધા બુઢાઓને બધાને, રાઈટ? હવે મોટી ઉંમરના બધા વડીલોને, તો એનો જેટલા લગભગ બધા પૈસા છે ને ગવર્મેન્ટ જ આપે, એટલે કાઉન્સિલ આપે. તો એની જેમ જ સેમ થિંગ અહીંયા પણ જે આ જે સર્જરી છે, સર્જરી ચલાવતા હોય ને ડૉક્ટર્સ, એ ડૉક્ટરની સર્જરી હોય એમ, પ્રાઇવેટ હોય, રાઈટ? જેવી રીતે કેરોમ છે આપણે પ્રાઇવેટ અને રન થ્રુ આમ કે બધું જે એના રૂલ્સ ને રેગ્યુલેશન પ્રમાણે આપણે ગવર્મેન્ટના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે ચલાવીએ અને એ લોકો આવી રીતે આપણે રાખ્યા હોય તો એને ફંડ આપે આપણને. તો એ જ રીતે સેમ થિંગ આમાં પણ જેટલા એક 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 પેશન્ટે અમુક ફંડ એ લોકો આપે છે ગવર્મેન્ટ, રાઈટ? અને ડૉક્ટરને એની જે જ્યારે પણ એપોઇન્ટમેન્ટ લઈએ એટલે એ આવે ને એને ચેક કરવાનો અને એને કંઈ એવું લાગે એ પ્રમાણે દવા આપવાની. તો એવું બધું અહીંયા છે. અને એટલે પણ ડૉક્ટરોએ જ્યારથી કોવિડ ચાલુ થયું ને, કોવિડ આવ્યું ને ત્યારથી ડૉક્ટરોએ દરવાજા કરી દીધા બંધ. અને બધું તમને કંઈક હોય પ્રોબ્લેમ તો કે ઓનલાઈન ફોન અથવા તો ફોન ઉપર તમને મળે ને ફોન ઉપર તમને વાત કરે, રાઈટ? ને પૂછે કે તમારે શું છે ને શું, તો એવું હોય તો જ તમને એપોઇન્ટમેન્ટ આપે, નહીં તો એપોઇન્ટમેન્ટ ન આપે. એટલે બહુ બહુ તકલીફ પડી ગઈ. પણ હવે આ જે નવો રિફોર્મ આવ્યું છે, નવું રિફોર્મ જે એમાં કારણ કે eight hundred eighty nine million pounds આમાં ખર્ચવાના છે સ્પેશિયલી આના માટે એમ, આ સર્જરી માટેનું, કે તમને એપોઇન્ટમેન્ટ ટાઈમે મળવી જોઈએ, રાઈટ? અને તમારો family ડૉક્ટર જે હોય, જેનું નામ family ડૉક્ટર તમારી જેની સાથે હોય, સર્જરીમાં સર્જરીમાં કારણ કે દસ પંદર ડૉક્ટર હોય તો એમાંથી તમારે જે family ડૉક્ટર હોય એ જ તમને ચેક કરે તો જ એને ખબર પડે. કારણ કે વારંવાર આપણે જતા હોય, હવે દર વખતે આપણે જઈએ ને તો ડૉક્ટર બીજો હોય, હવે ડૉક્ટર બીજો હોય તો પાછું આપણે કહેવાનું એને બધું જે કંઈ થતું હોય ને પહેલાંની હિસ્ટ્રી કહેવાની, અથવા તો એ પાછા કોમ્પ્યુટરમાં જોવે બધું પહેલાં શું થયું હતું ને શું હતું ને કંઈ બ્લડ લીધું હતું કે નહોતું લીધું કે ક્યારે લીધું હતું ને કે ક્યારે, એટલે એ ટૂંકમાં એનો આપણે એનો કોઈ પરિચય હોય નહીં, એટલે એ આપણને ઓળખતા ન હોય તો એને કોઈ વસ્તુની કંઈ ખબર હોય જ નહીં. જ્યારે આપણો family ડૉક્ટર જો એકને એક હોય ને તો એને ખબર હોય બધી, રાઈટ? એટલે હવે આવું બધું કરવાના છે અને એના માટે આ બધું એપ્રિલથી ચાલુ થઈ જશે. અને પ્લસ હવે છે ને ડાઉનલોડ આપ આપણે ડાઉનલોડ કરી લેવાનું. ડાઉનલોડ આપણે આપ કરીએ એનું, એટલે એની અંદર તમને છે ને તમારો જો આખો મેડિકલ રેકોર્ડ જે હોય એ રેકોર્ડ તમે જોઈ શકો. તમે ક્યારે ગયા હતા, ક્યારે એપોઇન્ટમેન્ટ લીધી હતી, શેની લીધી હતી, તમારા બ્લડ ટેસ્ટનું શું છે રિઝલ્ટ, આ બધું જોઈ શકો. પ્લસ તમારે એપોઇન્ટમેન્ટ લેવી હોય તો એ થ્રુ આપ થ્રુ તમે લઈ શકો અને તમારા ડૉક્ટરને તમે મળી શકો. તો આવું બધું નવું રિફોર્મ બધું ચાલુ કરવા માગે છે. અને જે વેઇટિંગ લિસ્ટ છે પેલામાં હોસ્પિટલમાં કે માણસોને ઓપરેશન માટે વારો નથી આવતો, તો એને પણ કહે છે કે તમારે છે ને ડૉક્ટર ત્યાં પણ કીધું છે બધી જગ્યાએ કે ભાઈ અમે તમને પૈસા આપશું પણ તમારે આ બધું આટલું કટ કરવામાં કે ને તાત્કાલિક એની સારવાર થવી જોઈએ. એટલે જે પ્રાયોરિટી હોય એની સારવાર થાય છે, પણ પ્રાયોરિટીમાં તો માણસ મરી જતું હોય એટલી પ્રાયોરિટી એમ, એથી માણસને બીજું પેઇન થતું હોય તો કે એ પ્રાયોરિટી નહીં, કારણ કે ઓલી પ્રાયોરિટી પહેલાં ના કે માણસ મરી જાય એ પહેલાં એને સારવાર કરી લઈએ, રાઈટ? એટલે આવું બધું છે ખેલ. એટલે હવે આમાં છે ને હવે ઘણું આ બધા નવા નવા પૈસા ખર્ચે ને કહે છે ને હવે કંઈ કરે છે, કારણ કે આ પાછા બધા આપણે હોસ્પિટલ છે એ બધા પાછા જેટલા જેટલા છે એના બધા એમાં કે જુદી જુદી આપણે આપણે જિલ્લા છે, જિલ્લા કહીએ ને આપણે જિલ્લા ડિસ્ટ્રિક્ટ કહીએ જિલ્લા, તો એ રીતે અહીંયા જે છે ને બધા એના પાછા ટ્રસ્ટ છે જુદા જુદા. હવે એને એલોકેટ કર્યા હોય ફાળો કે આટલા પૈસા તમારે વાપરવાના વર્ષના, તો એનાથી વધારે પૈસા વાપરી ન શકે ને એને કોઈ વસ્તુ જોતી હોય તો વસ્તુ ન હોય, રાઈટ? એવું બહુ પ્રોબ્લેમ થાય છે. એટલે એ બધું કહે છે કે હવે તમારે એના માટે અમે વધારે બીજા એક્સ્ટ્રા પૈસા ફાળવશું અને તમારે જે કંઈ જોતું હોય અમે આપશું, પણ આ તમે જે કટડાઉન કરો. અને પ્લસ મોટા મોટો પ્રોબ્લેમ સ્ટાફનો પ્રોબ્લેમ પણ બહુ છે, કારણ કે સ્ટાફ નથી, રાઈટ? ગવર્મેન્ટ પાસે સ્ટાફ નથી, આજે nhs હલાવે છે, રાઈટ? તો એ સ્ટાફ ન હોય તો શું કરે માણસને? કદાચ હોય તો બેડ હોય તો શું કરે? પણ એક જગ્યાએ હમણાં આજનો પેલો જો હું ગઈકાલે જોતો હતો બીબીસીમાં, તો કોઈ અહીંયા અમારે નોર્થ Wales માં, નોર્થ નોર્થમાં જ એટલે માન્ચેસ્ટર બાજુ કોઈ રોયલ હોસ્પિટલ છે, ન્યાનું હતું. તો ત્યાં છે ને ચૌદસો માણસોને જવા માટે એ રેડી હતા, રાઈટ? રેડી એટલે જવાનું હતું એને ટૂંકમાં, કે ઘરે એને ફિટ હતા અને મોકલવાના હતા. પણ એ બેડ રોકીને બેઠા હતા. રોકીને એટલા માટે બેઠા હતા કે એની પાસે, કારણ કે મોટી ઉંમરના બધા માણસો હતા, મોટી ઉંમરના માણસો હોય એટલે ઘરે પછી એને કંઈ સગવડ ન હોય એ પ્રમાણે, રાઈટ, ને કોઈ દેખરેખ રાખવાળું ન હોય, તો એને લીધે એ લોકો ત્યાં જતા નહોતા.
There are patients who are medically fit, who we've done everything we need to in an acute hospital, but they're just not well enough to be at home.
અમુકને શું હોય
They need care packages, they need placements, uh, and where there are delays in getting that into place, they, they occupy the hospital bed, and it's not free for the patients who are coming in.
Preston's respiratory ward is already full. Why are you so busy? Why is every bed taken?
Flu, COVID, other viral infections, R S V, all of them trigger exacerbation of underlying
Mm-hmm.
ત્યાં જતા નહોતા.
conditions.
And we haven't even hit.
અમુકને શું હોય છે કે માનો કે કેરોમમાં જવાનું હોય ત્યાંથી, તો હવે કેરોમમાં પણ બધા આટલા બધા ફૂલ હોય કે જ્યાં બેડ જ ન હોય એને અવેલેબલ, રાઈટ? અને એના માટે પણ પાછો ટાઈમ લાગે, કારણ કે સીધે સીધો બેડ કોઈ અવેલેબલ હોય નહીં, અને પ્લસ હોય તો પણ ત્યાંથી પછી મેનેજર હોય કે એના જે ત્યાંનો સ્ટાફ હોય એ એને એસેસ કરવા આવે ને એ એસેસ કરે ને પછી લાગે કે ના ના અમે આ આને જે રિક્વાયરમેન્ટ છે જે કંઈ માણસની એ ત્યાં પૂરી કરશું અમે, એવું જો લાગે તો જ લઈ હગે કેરોમમાં પણ, નહીંતર ના પાડી દે કે ભાઈ અમે આની રિક્વાયરમેન્ટ જે છે, આની આની ડિમાન્ડ એટલી બધી છે અને જરૂરિયાત એ પ્રમાણે અમે સંતોષી ના હગીએ એટલે અમે લેવું નહીં આ માણસને, બરાબર? એટલે આવું બધું ઘણું બધું હોય છે. અને એની સામે પછી જે બીજા ઇમરજન્સીમાં માણસો આવ્યા હોય એને પછી બેડ ન મળે વોર્ડમાં જવા માટે, કારણ કે ઓલા રોકીને બેઠા. એટલે આવું બધું છે કામકાજ. એટલે અહીંનું આખું સિસ્ટમ જે છે ને એ સિસ્ટમ બધી ખોરવાઈ ગઈ છે, બહુ ખોરવાઈ ગઈ છે, અને છેલ્લા દસ વર્ષની અંદર તો બહુ જ બગડી ગયું છે એમ. એટલે હવે આ સુધારવા માગે છે, તો હવે કેટલું સુધરે છે ને કેવું સુધરશે એ હવે ટાઈમ કહેશે, રાઈટ? બાકી તમને કોઈ એક્સપિરિયન્સ એવો થયો હોય તો કહેજો કે કેવો એક્સપિરિયન્સ થયો અને કોમેન્ટ કરજો. બાકી આવું બધું છે અને હવે આ બધું નવું નવું આવવાનું છે તો ગુડ, રાઈટ? અને ગુડ લક અને ઓલ the best. કે સ્ટાર્મરની કહે કે પ્રાઇમ મિનિસ્ટરને પણ કે ઓલ the best really, કે તું આ તમે આ કરો બધું ને કરીને આ કંઈક આમાં જો આગળ આવે ને UK માં ને સગવડ વધે nhsમાં તો સારું. હમ તો આવજો ભંડડાને કે ને પાછા વરે નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. આવજો, આવજો, આવજો.